ચિત્તોડ મેવાડ મહારાણા પ્રતાપ સિસોદિયા પરિવારનું સંતાન, જેને કે અમારો ક્ષત્રિય સમાજ છે બાપુ, અમને એનો ગર્વ તો હોય જ તે ને. દિલ્હીનો બાદશાહ આખા વિશ્વની માલિકો એમ કહેવાય કોઈનું રાજ ન રહેવા દેવાનો નિર્ધાર કરે અને એક પછી એક એક પછી એક રજવાડા લૂંટવા માંડ્યો અને ચિત્તોડ મેવાડની ગાદી ઉપર મહારાણો પ્રતાપ. રજવાડું નાનું, કારણ કે એની હારે જો બાદશાહની હારે જો બથ ભીડે તો પૂગી ન હકે, અને જો જાતું કરી દે તો તો ક્ષત્રિય ધર્મ લાજે. એને વિચાર કર્યો કે હવે કરવું શું? એ કે હું નમું તો નહીં, હું ક્ષત્રાણીનું ધાવણ થયો છું અને હું એક ગરાસ્યો છું, બાકી મારે નમી ન હકાય. મારી દુનિયા કદાચ છોડી દેવી પડે તો છોડી દઉં, બાકી હું આ આ મારું રાજ તને આપી દઉં એમ તો હું કહી જ ન શકું, મારા ધડ માથે માથું હોય ત્યાં સુધી. એને એમ કહેવાય કે દિલ્હીના બાદશાહની સામે મચક ન મારી, મચક આપી નહીં એને કોઈ. એ કે દિલ્હીનો બાદશાહ હોય તો ભલે, મોટો ખા હોય તો ભલે, બાકી મારા ખોળિયામાં જીવ છે ત્યાં સુધી હું મોળો ન પડું, એ વાત ખોટી. પછી મોટા વડીલો હતા, એને કીધું કે ભાઈ તમારે રાજા રાજાને બાંધવાનું અને અમારી પ્રજાનો ખોળો કાઢવાનો. આમાં મહારાણાએ વિચાર કર્યો કે વાતે સાચી છે, રજવાડા માટે અમારે મથવાનું અને નિર્દોષ માણસો મરે. એટલે પોતાના ચારસો સૈનિકની ફૌજ હતી અને એને કીધું કે મારી હારે તમે વી આવો. એ ચારસો સૈનિકની ફૌજ લઈ અને મહારાણો ડુંગરના ગાળામાં વ્યો જાય. મહારાણા પ્રતાપની પાસે ચારસો સૈનિક હતા, દિલ્હીના બાદશાહ પાસે બાવીસ હજાર સૈનિકની ફૌજ હતી. બાપુ કેમ પોગવું? ડુંગરના ગાળામાં રહે છે, પાણાના ઓશિકા કરે. બાપુ મેવાડનો રાજા, વિચાર કરજો, જે સતની દોરી માંથી હાલ્યા છે ને એને તો બાપુ બહુ વહમા વહમું પડ્યું છે. બે દી, પાંચ દી, આઠ દી પછી તો દાણા ખૂટ્યા અને ઘોડાના પાવડામાં જે બાજરો સોંટ્યો તે ઈ ખંખેરી ખંખેરીને બાપુ બે દી કાઢ્યા. અને એને એમ થયું મારું બેટું આ મારી પ્રજા ભૂખી મરી જાય અને હવે મારે આ દિલ્હીના શરણે જવું પડશે, દિલ્હીના શરણે જવું પડશે. એમ જયારે એનો મિત્ર ભામાશા વાણિયાનો દીકરો, અને એને ખબર પડી કે મહારાણો પ્રતાપ દિલ્હીના બાદશાહના શરણે જવાની વાત કરે છે, પણ એ કે આપણે હથિયાર ન ઉપાડી કે પણ આપણે સહકાર દેવો એ આપણી ફરજમાં આવે છે. જો મિત્ર હેડા કીજીએ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે અને દુઃખમાં આગે હોય. ભાઈ ભાઈબંધ તો જો એવા હોય ને તો કામનું હામાં મળ્યા નથી, લાવજે એક શિવાજી, લાવજે એક શિવાજી, ઈ ઈ ભાઈબંધ કરતા એમના મારા. હા ભાઈબંધ તો કઈક સુખમાં ભલે આપણને હામો મળે કે ન મળે, બાકી દુઃખ હોય ને બાપુ આમ પડખું ન મૂકે એને ભાઈબંધ કહેવાય. શેરી મિત્ર સો મળે અને તાળી મિત્ર અનેક, સુખમાં ને દુઃખમાં ભેળા રહે ને એવા તો બાપુ લાખોમાં એક, બહુ ઓછા મળે. ઈ ભામાશા રાત્રિનો સમય છે, રખડતો રખડતો ડુંગરના ગાળામાં હાથ કરતો કરતો હાલ્યો જાય, મહારાણા એ મહારાણા એ મહારાણા. અને મહારાણાએ હામી હાકલ દીધી, કોણ? તારો મિત્ર ભામાશા ક્યાં છો? એ કે આય શું વ્યો આવ્યો, એમના વ્યો આવ્યો. અને બે જેમ પહાડ ભેગા થાય ને એમ બે બથું ભગી બથું ભરી અને ભેટ્યા. અને દિલ્હીનો બાદશાહ વાત કરે ઈ કે મેં એવું સાંભળ્યું છે કે તું દિલ્હીના શરણે જવાનો છું. તો કે શું કરું, આ મારી પરજાઈ કે આંધળી થઈ જાય, ભૂખી, ખાવા દાણા નથી, કરવું શું? તેથી વાણિયાનો દીકરો એમ કહેતો કે આ તલવાર ઉપાડવી મારું કામ નથી, પણ તું જેથી મેવાડની ગાદી ઉપર આવીને ત્યાં સુધી તારે જેટલું જોઈને એટલું અનાજ હું આપીશ, પણ તું દિલ્હીના શરણે ન જતો. શું કામ? તું ઘરાણીના પેટે અવતર્યો છો, તું જો અહીંયા નમીશ ને તો દુનિયામાં કાંઈ નહીં રહે. તેથી એમ કહેવાય મહારાણા પ્રતાપની આંખમાં જળજળિયા મળ્યા આવવા કે વાહ ભેરો વાહ, તારા મારે શું વખાણ કરવા, હું તારા રૂપિયા દૂધે ધોઈને હું આપી દઈશ, જો ખોળિયામાં જીવ હશે ને મારો પ્રાણ વેચીને તને આપી દઈશ, પણ મારા માણસોને થાય ને એટલું અનાજ તું પહોંચતું કરજે. એ કે તું એમાં મૂંઝાતો નહીં, બાકી દિલ્હીના શરણે ન જાતો. ઈ બે ચાર મહિનાનો સમય થાય અને બપોરનો સમય, ચારસો ડુંગરના ગાળામાં સૈનિકો સુતા છે અને ઉઘાડી તલવારે મહારાણો પ્રતાપ ચારસો સૈનિકની ચોકી કરે છે. અને એ વખતે એક માલધારી સમાજના પતિ પત્ની બે જણા અહીંયાથી નીકળ્યા અને મહારાણાએ હાથ પાડ્યો કે એ જુવાનો અહીંયા અહીંયા હોય કે પાણી પાણી પીને જાઓ, તડકો છે. પતિ પત્ની હતા, એક સ્ત્રી અને એક પુરુષ. અહીંયા આવી અને પાણી પાયું, પાણી પીધું. મહારાણો પૂછે છે એમ કે તમે બે જણા શું હગા થાવ છો? પતિ પત્ની છો, ભાઈ બહેન છો, મા દીકરો છો? એટલે જણ બોલ્યો એ કે અમે બે પતિ પત્ની હતા, અત્યારે નથી, અને જો ભગવાન આબરૂ રાખે ને તો પતિ પત્ની થાઈશું. મહારાણો વિચાર કરે કે આ કેવું હગું, પતિ પત્ની હતા અત્યારે નથી અને પછી થાઈશું, આ કેવું? કારણ કે એને ખબર નથી આ અમારી ગાદીનો રાજા અમારો મહારાણા છે. તો કે પણ આ કઈ ખુલાસો થાય એવી વાત કરો ને. તેથી રબારીનો દીકરો, માલધારી સમાજનો દીકરો એમ કહેતો હોય, અમારી મેવાડની ગાદી ઉપર અન્યાય કરી, અત્યાચાર કરી અને દિલ્હીના બાદશાહે જેથી રાજ લઈ લીધું, તેથી અમે કાળિયા ઠાકર પાસે એવી પ્રાર્થના કરી છે કે અમારો રાજા જેથી અમારી ગાદી ઉપર આવે, મેવાડનો રાજા મહારાણો જેથી પોતાની ગાદી ઉપર આવે ત્યાં સુધી અમારે બેન ભાઈ બહેન તરીકે નાતો રાખવાનો છે. એ જેથી ગાદી ઉપર આવે ને તેથી અમે પતિ પત્ની થશે. અને બાપુ રૂવાડા બાપુ મહારાણાના સામ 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 ઉભા થઈ ગયા, કરે તારી ભલી થાય તારી. આજ આ બે જણાએ માનતા રાખી છે, પણ મેવાડમાં કેટલાય માનતા રાખી છે અને આના પાપ મને રૂએ રૂએ જીવા જ પડશે. હવે તો દિલ્હીના બાદશાહને લડી લેવું છે, ભલે થાવી હોય થાય. કે હવારે જાસા ચિઠ્ઠી મોકલી દિલ્હીના બાદશાહને કહી દીધું કે હલ્દીના ઘાટ ઉપર તારું સૈનિક, તારું જેટલી ફૌજ હોય એટલે લઈને આવજે. અને હવારે મહારાણો પ્રતાપ આવે છે. પોતાનો એક જાનવર ચેતક નામનો ઘોડો અને ચારસો સૈનિક પગપાળા, હાથમાં તલવાર, આના સિવાય કોઈ હથિયાર નહીં, કોઈ ઘોડા નહીં, હાથી નહીં, ઊંટ નહીં, કોઈ નહીં. એક ચેતક નામનું જો બાપુ જાનવર કેવા હોય, બાપ કે ને બાપુ ખોળિયામાંથી જીવ કાઢી નાખે. જાનવર આવા હોય, પ્રેમ આપવો પડે. તમારી ભેં હોય, તમારી ગાય હોય, તમારો ઘોડો હોય, તમારો બળદ હોય, બાપુ એને જો ધરીને પ્રેમ આપ્યો હોય ને એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી માર ન ખાવા દે. આ આટલી તો એનામાં માનવતા છે.
બાકી હગો પાય ઊભો હોય ને બગડાટી મંડન બોલવા વાય નજર કરો તો ખળું ખાલી થઈ ગયું હોય, ધરીને માર ખવડાવે ભયું, એ માલ નો ખવડાવે. એટલે મહારાણાને ચિઠ્ઠી મોકલે અને દિલ્હીના બાદશાહે વાંચીને ખાડ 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 મીંડો દાંત કાઢવા. એ કે આ મહારાણો શું માનતો હોય છે, મોતને શું કામ આમંત્રણ આપતો હોય છે? ચારસો સૈનિક છે મને ચિઠ્ઠી મોકલી, બોલો. એ હાથીની અંબાડી ઉપર ચડીને બાવીસ હજાર સૈનિકની ફૌજ લઈને હળદીના ઘાટ ઉપર હુરજ નારાયણ ઉગે, બરોબર હવારનો ટાઈમ ભલું ગયા ભાણ બાળેલો તુહાણા ભાવના જીયન મરણ લગ માન રાખજે કસબ રાવો ઉજો તું હરવર ચળાળ જળાળ ધરતી માટે કિરણો મીંડો પાથરવા. અને ઈ વખતે બાપુ નગારા માથે ઘા પડ્યો ને આમ બાવીસ હજાર સૈનિક ને આમ ચારસો સૈનિક તલવારની તાળીઓ મંડી બોલવા, બાકા ઝીક બાકા ઝીક. ઈ મહારાણો પ્રતાપ ઘોડાની માથે બેઠો છે અને એક તલવારના ઝાટકે પાંચ પાંચ ને જેમ બાજરાના ડુંડા પાડે ને એમ દુશ્મનના માથા મીંડો વાઢવા. બાપુ હાથીની અંબાડી ઉપર દિલ્હીનો બાદશાહ બેઠો બેઠો વિચાર કરે અને બાપુ મહારાણા પ્રતાપના દિલ્હીનો બાદશાહ વખાણ કરે, વાહ જુવાન વાહ, ધન છે તારી જનતાને. જો આ મેં આખી આ આટલા બાવીસ હજારને મેં રોટલા દીધા, પણ તારા જેવા જો મારી પાસે દહ હોત ને તો હિન્દુસ્તાનમાં હું કોઈને રાજ ન કરવા દે. બાપુ ઘા કરતા આવડવો જોઈએ તો દુશ્મનને વખાણ કરવા પડે. હાથીની અંબાડી ઉપર બેઠો બેઠો મહારાણાના વખાણ દિલ્હીનો બાદશાહ કરે છે કે તારી જનતાને ધન્યવાદ દેવો પડે, બાપ આ તારી માને તો ધાવીને મોટો થયો છે. ઈ ઘોડાનો એક રાઉન્ડ મારી અને પછી મહારાણાને વિચાર થયો ઈ કે આ આ સૈનિકોએ બિચારે ચા પાપ કર્યું છે, આ દિલ્હીના બાદશાહને દેખાડી દઉં કે ગરાસિયાના કાંડામાં કેટલું કળતર થતું હોય છે ને કેટલું બળ હોય જોવા દેખાડું તો ખરો. ઈ કે ઘોડાને લઈ જઈ અને હાથી હાથીના કુમતળ પાસે જઈ અને હાથી પાસે ઊભો અને બાપુ આમ વિકરાળ સ્વરૂપ ધારણ કરીને મહારાણો પ્રતાપ કહે છે, એ બાદશાહ, કે હેઠો ઉતરને ઉઠાવ સમશે, આપને ધરતીના કડા જો ભેળા ન કરી દઉં તો ગરાણીના પેટે પાણો પડ્યો કે ઉતર હેઠો. એ કે બાપુ દિલ્હીનો બાદશાહ હાથીની અંબાડી ઉપર મીડો ધ્રુજવા હોય કે મારો બેટો હમણાં આય આવશે. અને એને એમ થયું કે મારો બેટો હાથીની અંબાડી ઉપર બેઠો છે, મારી પાસે ઘોડો છે, હવે અહીંયા પહોંચવું કેવી રીતે? અને તેથી બાપુ ભોળોનાથ યા મહારાણો પ્રતાપ ચેતકને કહે છે, પોતાના ઘોડાને કહે છે, ચેતક, મેં આખા જીવનમાં બે ને બાપ કીધા છે, એક શિવ ભોળોનાથ અને એક મારો જન્મ આપનાર બાપ, આના સિવાય મેં કોઈને બાપ નથી કીધા, આજ હું તને બાપ કહું છું. બાપ બાપ જો એક વખત હાથીના કુમતળ માથે ડાબા માંડી દે અને જો ચાકડેથી માટીનો પીંડો ઉતારે એમ જો દિલ્હીના બાદશાહનું માથું ન ઉતારી લઉં તો તો હું ગરાસિયાના પેટનો ન કહેવાય. એમ કહીને બાપુ એક રાઉન્ડ આમ ઘોડાનો મરવે. અને ચેતકે કીધું કે મારું શરીર આખું વિંધાઈ ગયું છે, એક વખત ટ્રાય કરી જોઉં, જો થાય તો કરી લેજો, નકર હવે મારી એટલી શક્તિ નથી, કારણ કે આંતરડા બે કોઈ ઢળડાતા આવતા હતા, આખો વેતરાઈ ગયો તો ચેતક બાપુ એટલા ઘા ખાધેલા એને, એના ધણીને બાપુ એક તલવારની પીસી અડવા નથી દીધી એને. વિચાર કરજો કેવું જાનવર છે. એક ખતરવાનો રાઉન્ડ મરવી અને પેગડામાં પગ ભરાવી અને હાથમાં ઉગાડી તલવારના દાંત કચકચાવીને ઘોડા ઉપર બેઠો ઊભો થઈ ગયો અને જબાન ઝાક ચારે પગ હંકેલીને વંટોળિયો જાય એમ ઘોડો અને હાથીના કુંભથળ માથે બાપુ ડાબા માંડ્યા ને એક તલવારનો સાટકો માર્યો. હાથીના બાપુ એક વાથરી નો વધવા દીધી, એક હાથીના બે ભાગ કરી નાખ્યા. અને એક બાજુ હાથી પડ્યો, એક બાજુ દિલ્હીનો બાદશાહ પાટીએ પડ્યો અને એક બાજુ ચેતકની આમ પડ્યો. ચેતકની આંખો નીકળી જાય બાપુ. ભાગ્યા માથે ઘા કરી કરાશો નહીં, દિલ્હીનો બાદશાહ ભાગીને નીકળી ગયો. આમ ચેતક સામે નજર કરી બાપુ, ચેતકની આંખમાંથી આહુડા પડે છે, ખોળિયામાંથી જીવ નીકળતો નથી, આંખો નીકળી ગઈ છે બારી, છેલ્લા શ્વાસ હાલે છે. મહારાણો પ્રતાપ ચેતકનું માથું ખોળામાં લઈ અને એના આંખમાંથી હાથ રાખી અને કહે છે, બેટા ચેતક, તે આજ જે મારું કામ કર્યું છે ને એ તો હું હાથ પેઢી સુધી તારી વાંહે જો રહીશ ને તોય હું પૂરું નહીં કરી શકું બાપ, એવું તે મારું કામ કર્યું છે. પણ તારા આત્માને ગતિ અપાવી દે, તારા આત્માને મોક્ષ કરાવી દે, પણ ખોળિયામાંથી જીવ નીકળતો નથી. એટલે મહારાણો કહે છે કે તારો જીવ છે શેમાં? તું કહેતો હવેડા બંધવી દઉં, તું કહેતો મંદિર બંધવી દઉં, તું કે ઈ કરું, તું કે એટલું પુણ્યદાન કરું, પણ તારો જીવ કેમ નથી જાતો? તેથી બાપુ ચેતકને વાંચા ઉપડે ને ચેતક મહારાણાને કહેતો, બાપ મહારાણા, મારો જીવ એટલા માટે નથી જાતો કે મને એમ થયું મારા ધણીને હું ઘરેથી આ રણમેદાન સુધી લઈ આવ્યો અને રણમેદાનમાં હું આને અધવચ્ચે મૂકું છું, મને મરવામાં વાંધો નથી, પણ જો ઘર સુધી મને પૂગવા દીધો હોત ને તો મારા આત્માને એક શાંતિ થાત કે હું મારા ધણીને ઘરે પુગાડી શક્યો. આ નથી પુગાડી શક્યો ને એનો મને અફસોસ છે ને હવે શરીરની શક્તિ નથી. અને તેથી મહારાણાએ બાપુ હાથ આડો દઈને કીધું કે હવે જો બીજું વાયણ બોલીશ ને તો મારા ખોળી આમ જીવ નહીં રહે, પણ હું તારી સામે પ્રતિજ્ઞા કરું છું કે ઘોડા આપણે હોલાઈમાં જાજવલ પચીસ બાંધ્યા છે, પણ હું જીવું ત્યાં સુધી કોઈ ઘોડામાંથી પલાણ નહીં માંડું. અને બાપુ એ ચેતકે એના પ્રાણ સાંડ્યા. બાપુ શું વાતો કરી જાનવરની, શું રાજાઓની વાતો કરી. આ કોકના દીકરા હતા બાપુ, આવા જો સંતાનો આ દુનિયામાં જન્મા હોય, એ ધરતીમાં તમે હું જન્મા હોય. અને બાપુ જો અમુક અમુક તમે જોવો તો તળાવની પાળે રિયા રિયા સીટીઓ મારતા હોય, આપણે એમ થાય કે આમના ફટાકા ન દેવા જોઈએ.